નથી કે ખરેખર ચરી પાળવાની જરૂર છે. અમને કન્વરજીએ સરસ વાત કરી હતી કે બહેનો નામનો ઉતારો નીકળતો નથી. બહેનો વિશે ખૂબ જ વાત કરી, પણ સાથે સાથે બહેનો માટે પતિ એ પરમેશ્વર કહેવાય, ભગવાન કહેવાય. અને એક લગ્ન ગીતની અંદર એક સોનકા કરી છે, સીતાને તોરણ રોમ પધાર્યા, પણ આમ રોમ જેવા થજો, રોમ જેવા થો તો પતિ એ પરમેશ્વર કહેવાય. કે ઘરના કઈ જેવા હોય તો બહેનો શું કરે? હા, એ કે પણ આપણું જીવન, અરે એક બેનને ઘેરથી ગુજરી ગયા, એ કે બધી બહેનો ભેગી થઈ અને બેનને કે તાર ઘેરથી ગુજરી ગયા છે તો પેલો તો રોવાનું ચાલુ કર, આ પાસે અમે ચાલુ કરો. બેન કે શું કીન રોવાનું? કે ચમ તને ખબર નહીં કે અમારા ઘરથી પેલા વાતરા મરી ગયા, મને શું ખબર જેવું રોરાય જેમ જેમ રોરાય. કે પણ ચોક જે હોય તો કે કોક રોવે એ તો કેવું અભળ્યું છે કે ઈ તો અભળ્યું છે તો કે ઈ કે જેમ કીન રોતા હોય એમ તો કે કીન રો. ઈ તો કે એવો રોતો હતો કે ઝોપાના આવકારી અને કસારીએ બેહનારા અને ઘોડલે સડનારા, કે એવું કીન રોતા હતા. તો તું કે એવું કે, પણ કે અમાર ઘરવાળી કોઈને આવકાર નહીં આલ્યો અને કસારીએ કજી બેઠા નથી અને ઘોડલે કે કજી સડ્યા નથી, કે જૂઠું જ ના રોરાય કે હું તો હાસો હાસો રોવો કે એને જેવું કર્યું એવું કે રોવો તારે. એકન કે પોટલીયાના તોડનારા, હું પોટલી થોડી જિંદગીમાં કે પોટલીયાના તોડનારા અને રબારિયાના માંથી કે જેઠા બકરા ચોરી લાવનારા અને પટલીયાના માથા કે પોટકા ભજીને લાવનારા. એ કે મારું કહેવાનું કે આપણે એવું જીવન જીવન તો બેનને પાછળ રોવાનો માર્ગ રહેતો, રોવાનો માર્ગ નથી. એ કે ને ભગત થવું હોય થાજો અને ભગત ના થવું હોય તો કોઈ વાંધો નહીં, પણ આમાંથી તો મુક્ત થાજો, થાજો ને થાજો. એક પદ રજૂ કર.